થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પહેલાં બુટલેગરો પર તવાઈ, ટેમ્પોમાં બનાવેલા ચોરખાનામાં છુપાવી સુરત જતો લાખોનો દારૂ ઝડપાયો. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરની ઉજવણીને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે દારૂની રેલમછેલ કરતા મથતા બુટલેગરો અને પોલીસ વચ્ચે ઉંદર બિલાડીની રમત શરૂ થઈ ગઈ છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે આવી જ એક મોટી સફળતા મેળવી છે. મહારાષ્ટ્રથી સુરત તરફ જઈ રહેલા એક પિકઅપ ટેમ્પોમાં બનાવેલા ગુપ્ત ચોરખાનાનો પર્દાફાશ કરી પોલીસે લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. વલસાડના અતુલ ઓવરબ્રિજ પાસે એલસીબીનો સપાટો. વલસાડ એસપી યુવરાજસિંહ જાડેજા અને એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ હાઈવે પર બાજ નજર રાખી રહી હતી. તે દરમિયાન કોન્સ્ટેબલ નીતિન બાબુલાલને બાતમી મળી હતી કે એક સફેદ કલરનો ટેમ્પો નંબર એમએચ સોળ સીડી સુડતાલીસ ચાલીસમાં દારૂનો જથ્થો ભરીને સુરત તરફ જઈ રહ્યો છે. આ બાતમીના આધારે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અતુલ ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવવામાં આવી હતી. જ્યારે પોલીસે ટેમ્પો રોક્યો ત્યારે સામાન્ય નજરે કોઈ શંકાસ્પદ લાગ્યું ન હતું, પરંતુ બાતમી પાકી હોવાથી પોલીસે ઝીણવટભરી તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન ટેમ્પોની બોડીમાં ખાસ રીતે ડિઝાઇન કરેલું ગુપ્ત ચોરખાનું મળી આવ્યું હતું. પતરા તોડીને જોતા અંદરથી મોટી માત્રામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. જપ્ત કરાયેલો વિદેશી દારૂની કિંમત રૂપિયા બે લાખ પાંસઠ હજાર છપ્પન અને પિકઅપ ટેમ્પોની કિંમત રૂપિયા પાંચ લાખ મળી કુલ સાત લાખ સિત્તેર હજાર છપ્પનનો મુદ્દામાલ કબજે કરી પોલીસે ટેમ્પો ચાલક અમોલ મારુતિ દૌલત દેવીકરની ધરપકડ કરી છે. પૂછપરછમાં સામે આવ્યું છે કે આ દારૂ મહારાષ્ટ્રથી ભરાવવામાં આવ્યો હતો અને સુરત પહોંચાડવાનો હતો. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા દારૂ મોકલનાર અને મંગાવનાર અન્ય બે ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર નજીક આવતા વલસાડ પોલીસ દ્વારા બોર્ડર અને હાઈવે પર ચેકિંગ સઘન બનાવી દેવામાં આવ્યું છે, જેથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લાવી શકાય.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.